અને એ દિવસે ફાઇનલી બધાની બોર્ડ એક્ઝામ ખતમ થઈ ગઈ.
છે સપ્લિમેન્ટ ગાઈસ, છે સપ્લિમેન્ટ.
અને હવે બસ ઘરે જવાની એક્સાઇટમેન્ટ સાથે આ ગધેડાઓ સાથે બે દિવસ બહુ મોજ કરી.
એકસો આઠ ની માર ફેરવતા હતા અને આઠ આઠ કલાક એને જોઈતા. કંઈક તો કરવું જોઈએ આગળ, ગમે એમ કરીને ભણવું જોઈએ. આવો આપણે સપના તો પૂરા કરવા જોઈએ.
કોને ખબર હતી કે અલગ અલગ ગામની બધી અઘરી નોટું અહીંયા જ ભેગી થશે, ને એ પણ આઠસો નવસો કિલોમીટર દૂર મુંબઈની એક હોસ્ટેલમાં. બોર્ડ્સની હોલ ટિકિટ આવ્યા પહેલાં તો ઘરે જવાની ટિકિટ બુક કરી હતી. રોજ દિવસો ગણતા.
રિક્ષા કે હાલીને? રિક્ષા હાલીને? રિક્ષા ને? હવે છે ને હાલીને હોય ભલે હાલીને આવે, આપણે આવી ગયા રિક્ષા.
And then finally.
હવે હાલો ઘરે.
यात्रीगण कृपया ध्यान दें, गाड़ी नंबर एक नौ दो एक सात बांद्रा टर्मिनस से वेरावल, बांद्रा टर्मिनस वेरावल एक्सप्रेस थोड़ी देर में प्लेटफॉर्म नंबर आठ पर आ रही है।
પાછા આવતા નહીં આગળ ક્યાં ભેગા થતા નહીં એવી શુભેચ્છા. વાંધો હોય તો તમે.
યાર, બધા ચાલ્યા ગયા એન્ડ હું હું તો હજી અહીંયા જ છું. બે પેપર બાકી છે. યાર, ભલે ને ગમે એવા હતા, પણ એક પરિવારની જેમ રહેતા. અને હવે તો હોસ્ટેલ સાવ ખાલી ખાલી લાગશે. જમવા જઈએ તો પણ બધા આગ્રહ કરીને સાથે જ હતા. હોલમાં જમતા હોય ત્યારે માનો કે બધા મહેમાન અને બધા વેટર છે. કોઈ કાંઈ લેવા જતું હોય ને ખાલી એક ચમચી મંગાવો તો ભાઈ આખી કાથરોટ ઉપાડીને લઈ આવે. એક મેગી મસાલો બધાની થાળીમાં પીરસાય. કોકવાર શાક ના ભાવતું હોય તો શું કરવાનું? આજ તો કામ લાગે ને. અને વાદ વાદમાં અમે પણ આ લોકોની જેમ બધું ખાતા શીખી ગયા. ઘર થોડી છે કાંઈ કે તમારા પેતરા ચાલે, પ્રેમથી ખાઈ લેવું પડતું. અને કોકને ગુલાબ જાંબુ ના ભાવતા હોય તો એનું પણ બુકિંગ થાય. એમ જ થોડી ગયા ને હોસ્ટેલ કહેવાય. એન્ડ બાય the way, જમવાનું તો અમારી હોસ્ટેલમાં ઘણું સારું હતું. લો જોઈ લ્યો, રોજ શાકમાં બે ઓપ્શન, દાળ ભાત, ગરમા ગરમ રોટલી અને ઠંડી ઠંડી છાશ. એન્ડ આ તો નોર્મલ હતું, બટ શનિવારે રાતે કંઈક ફાસ્ટફૂડ હોય, પાઉંભાજી, panipuri, sevpuri, idli uttapam, dal baati and my favourite aloo paratha. અને રવિવારે બપોરે તો લગ્ન જેવું હોય. તો પણ અમે ઓલા પાંત્રીસ વાળા પિઝા તો બહુ મંગાવતા હો ઓએનડીસીમાંથી. કોકવાર રૂમમાં ચાઇનીઝ ભેળ, શેઝવાન મમરા અને કોકનો બર્થડે હોય ત્યારે કોમ્બોની પાર્ટી કરતા. અને ઘરે કોઈ દિવસ કંઈ ના કરવાવાળા પણ તમને અહીંયા ડુંગળી ટમેટા સુધારતા દેખાશે.
શીખવામાં એટલે વાર લાગે.
અને બર્થડે બોયનું ટી શર્ટ ફાડવાની પ્રથા તો તમે ક્યાંય નહીં જોઈ હોય. આને રેગિંગ ના કહેવાય હો. એમાં કેવું હોય ખબર છે, આપણે પણ ગયા હોય ને બીજાના બર્થડેમાં લાભ લેવા, તો હવે વાલો કેમ બોલે? અને વાલા, અહીંયા તારું મારું ના હોય, અહીંયા તો બધું આપણું હોય યાર. અહીંયા એક માણસની પાવર બેંક આખા રૂમમાં ફરે.
પાવર બેકઅપ ને
યાર મારામાં ચોવીસ ટકા જ છે. મારામાં વીસ ટકા જ છે. રાવલ.
શૂઝ માટે પણ અમારે ઘણી ચોઈસ હોય, જેને જે ગમે એ પહેરે, ભલે પછી ગોતવાવાળો ગોત્યા કરે. માથા ધોવાના શેમ્પૂથી માંડીને
કોને પૂછ્યું ભાઈ, કોને પૂછીને લીધું? અરે પૂછવાનું થોડી હોય યાર.
કપડાં સુધી અમને માંગવામાં તો જરાય શરમ ના આવે. પ્રેમથી પૂછ્યા વગર લઈ લઈ અને સામેવાળો ના પણ ન પાડે, તો પછી પરિવાર કોને કહેવાય? એ રાજુભાઈના પગલાં પડે ત્યાં તો પાંચેય રૂમ બાથરૂમમાં પહોંચી જાય, ને પછી એ જાય એટલે બધા સૂઈ પણ જાય. <laughs> ને એ જ બધા સન્ડે હોય ત્યારે છ વાગ્યામાં ઉઠીને ક્રિકેટ રમવા પહોંચી જાય. અને વીકેન્ડ્સ હોય ત્યારે તો જમાવટ હોય વાલા. એક તો જમવાનું પણ સારું
હવે સમાધાન, હવે આન બાન શાન સમાધાન.
ગાંડીનો હોય,
એવું મારું નહીં હો, આ પૂરી ગાવા દેજે મન્યુ.
અને હોલમાં ટીવી પણ ચાલુ, અને કેરમ અને ટીટીમાં તો લાઇનમાં વારો આવે. અને યાર, તમે શું જાણો આ સ્પોટીફાઈના ટ્રેન્ડમાં એફએમ રેડિયોની કિંમત? એ તો અમને પણ અહીંયા આવીને જ ખબર પડી, કારણ કે આ હોસ્ટેલમાં સ્માર્ટફોન એલાઉડ નથી. તો પણ અમે તો રાખતા હો, ઇલીગલ. એ વાત અલગ છે કે એકવાર પકડાઈ પડી ગયો. જુઓ આ ત્રણ હજારની રિસિપ્ટ, પોહાતો હોય તો રાખજો. પણ ખબર, આ ડબ્બા ફોનને ડબલામાં રાખીને ગીત સાંભળતા, અને કોક તો પાંચ વાર ચોકડો દબાવે ત્યારે માંડ હાય લખાય ને એમ ટેક્સ્ટ મેસેજ કરીને ચેટિંગ કરતા. જેમ તેમ થોડી હોય આ હોસ્ટેલવાળા. બહાર ચા પીવાનું મન થાય તો પણ પેલા પૈસા કોણ દેશે એના માટે પણ ભાગતા. અને ઘણાય સાવકારના દીકરા જ્યાં આવે ત્યાં પાંચસોની નોટ કાઢીને ઊભા રહી જાય અને પછી કંઈ
પાંચસો ની નોટ છે, છૂટા હોય તો આપી દો ને. હું કઈ લેવો ઉભર આપી દો, ઉભર આપી દો.
એમ કરીને કેટલાના બિલ ફાડે. <laughs> દુકાન ગમે એ હોય, અમે હોસ્ટેલવાળા છીએ એમ કરીને ડિસ્કાઉન્ટ તો બધી બાજુ કરાવી લેતા. બહુ મોજ કરતા હોય યાર.
અને હજી તો ઘણી વાતો છે યાર કે જે મને બહુ યાદ આવે. યાદ આવે એ સાગરસરના ક્લાસ કે જે ભણવા સાથે જિંદગી જીવવાની રીત શીખવાડતા, ઘણી ભગવાનની વાતો કરતા, અને એ એટેન્ડન્સ લેતા હોય ત્યારે કોઈ પ્રેઝન્ટ સર પ્રેઝન્ટ સર નહીં, પણ ભગવાનનું નામ લેતા.
રામ રામ.
યાદ આવે એ ઉમા મિસ કે જે આખો પાંચમો માળ સંભાળતા, અમને સગા દીકરાની જેમ સાચવતા. હા, એ નિહારિકા મિસના ક્લાસ અને એની એ ગ્રુપ અને ઝેડ ગ્રુપની સિસ્ટમ. <laughs> એ રાજુભાઈ અમારા વોર્ડન કે જે મારા પપ્પાનો જન્મ થયો એની પહેલાંથી આ હોસ્ટેલમાં વોર્ડન છે, ને એમ તો એને ત્રણ હાર્ટ એટેક આવી ગયા, પણ આજ સુધી રાજુભાઈનું ખાલી નામ જ અમારી નીંદર ઉડાડવા માટે કાફી છે.
રાજુભાઈ સ્માઈલ.
યાદ આવે એ અન્નાના સમોસા, એ સાઈનાથની ચાઇનીઝ ભેળ, એ કાનિફનાથની સોડા અને સ્ટેશન પાસેના મેંદુવડા. કેવા ઘેરો વળીને ઊભા રહી જતા નહીં? <laughs> યાદ આવે એ ગણપતિ બાપાનું આગમન, એ થર્ટી ફર્સ્ટની રાત, એ ઉત્તરાયણ, હોળી અને એ નવરાત્રિ. એકવાર તો પૂછ્યા વગર રાતે ગરબા રમવા માટે ભાગી ગયા હતા નહીં? ઘરે કોઈ દિવસ કાંઈ રહેતા નહીં, પણ અહીંયા એકબીજાને જોઈને અગિયારસ અને સોમવાર રહેતા પણ શીખ્યા. અને ફોન તો અમે બંદૂકની જેમ પેન્ટમાં ભરાવીને રાખતા, ખિસ્સામાં રાખીએ તો ખબર પડી જાય ને એટલે. કોલેજથી આવીએ ત્યારે ઘરે વાત કરતા આવીએ અને ગોકાણી સરનું ઘર આવે એ પહેલાં સાયલન્ટ કરીને બેગમાં મૂકી દઈએ. કેવા દિવસો હતા કાં યાર. કરમની સાથે કાંડ પણ એટલા જ કર્યા, કારણ કે ખબર હતી કે આ ટાઈમ પાછો નહીં આવે. બસ તમારી યાદો રહી જશે હવે તો. યાદ આવે એ કમાણી નોનસ્ટોપ હસી.
મશીન થઈ ગયું, મશીન લાલ થઈ ગયો, લાલ ચામચો થઈ ગયો.
એ અમારો બીજો જેઠાલાલ છે.
એ મિતલો કે જે એકને એક વાત પંચોતેર વાર કર, એ મિહિરનો ચંપક ચાચા ડાન્સ,
એ સોન પાપડી દે લા, એ એમ ભાવે હો, એ ભાવે ને તમને એ તને નો ભાવે, એ મને ભાવે.
એ હર્ષ અને તનિયાના ડખા, એ પિલો ફાઇટ, એ રોનિતનો વાત વાત પર ગુસ્સો,
લાફો મારી દેશે. અયડું છે ને કોઈ કાકા રહેવા દેજા, ઇજ્જત કહું છું. હવે રહેવા દેજે. અંદર બહુ ચરબી હોય તારી સામે મજાક નથી કરતો.
એ બદલાની ઊંચી ઊંચી બૂમો, એ અનાળાનો બીડો,
આમાં તો ચીકણાય ઘરમાં.
અને હજી એ બધા કે જે આ સફરમાં મારી સાથે હતા, એસ્પેશિયલી એ સુજલો,
જો વાઘરો આવ્યો, જો વાઘરો, જો વાઘરો આવ્યો.
એ ચાવી તો લીધી ને? એ ચાવી લીધી ને? ચાવી.
હેલ્મેટ બંધ. અરે યાર, હેલ્મેટ અંદર મૂકતા ભૂલી ગયો. મજા બાકી એમ આવે.
એ દર્શીલ જાડી,
પછી મેં પાછું શું કીધું હતું? હા, દહીં, હા, દહીંપુરી.
એ તેજો, અને એક કોલેજનો મિત્ર હેનિલ, કે હું જ્યારે ઘરે આવતો હતો ત્યારે સ્ટેશને મને કિટકેટ દેવા આવ્યો હતો. અને હજી એક નંગ તો ભૂલાય જ ગયો યાર, સોઢો. આ કંઈક વિચિત્ર માયા હતી યાર. હવે શું કહું તમને.
યસ, એ મારો છે દડો ઈ. કોનો છે? યસ.
અને ખબર જ ના પડી કે કેમ પાંચ વર્ષ નીકળી ગયા યાર આ હોસ્ટેલમાં. પહેલાં લાગતું કે શું આ જેલ જેવી લાઈફ, એટલું ટકટક, એટલા રેસ્ટ્રિક્શન, બટ હવે આ બધું બહુ યાદ આવશે યાર. લોકો કહે ને કે લાઈફ બનાવવી હોય તો ઘરથી દૂર તો જવું પડે, પણ જો એની સાથે જ લાઈફને અલગ અલગ એક્સપિરિયન્સ, થ્રિલ અને એકદમ આમ કહીએ ને કે એક સ્ક્રિપ્ટ અને કેમેરા વગરની ફિલ્મ જેમાં એક એક મિનિટે કંઈક નવું સસ્પેન્સ હોય, એવા યાદગાર પળોથી જીવવી હોય ને તો વાલા તમે એકવાર હોસ્ટેલમાં રહીને જુઓ. અહીંયા કાંઈક કાંઈક નવું ચાલતું જ હોય. એક તો અહીંયા અલગ અલગ ગામના નંગ ભેગા થયા હોય, કોક હોય ડાયા ડમરા, કોક હોય ભણેશ્વરી, કોક હોય લવરિયા કે કોકની વાતો ઊંચી ઊંચી.
છોકરાઓ એક હજાર એક ટકા પાસ થઈ જશે.
આ બધા વચ્ચે કઈ રીતે હળીમળીને રહેવું એ શીખવાડે હોસ્ટેલ. કંઈક ભૂલથી કાંડ થઈ ગયા હોય તો એમાંથી કઈ રીતે છાની છુપીને બહાર આવી જવું એ પણ શીખવાડે હોસ્ટેલ. <laughs> ધર્મને સાથે રાખતા શીખવાડે હોસ્ટેલ. કેમ કે એક તો એવો મિત્ર હોય જ કે જે રોજ સવારે ઉઠીને પૂજા પાઠ કરે, તો એને જોઈને આપણે પણ એમ થાય ને કે આપણે પણ કરવું જોઈએ. હા, અને વાદ વાદમાં તમે બધું કરશો. ઘરે મન થાય ભણવાનું, પણ જો અહીંયા ચાર જણા ચોપડી લઈને બેઠા હશે ને તો તમને એમ થશે કે હવે આપણે પણ ફોનને સાઈડમાં મૂકી એ બાજુ થોડુંક ધ્યાન દેવાય. અને કોકવાર ઘરની યાદ પણ દેવડાવશે આ હોસ્ટેલ. પણ મારા સગા ભાઈઓ જેવા મિત્રો હોય ને એટલે પછી ઉદાસ ના થવા દે.
જેન્સી જેન્સી ને આવે એ Junagadh.
અને આ હોસ્ટેલમાં થયેલા એકથી એક અનુભવ તમને અસલ જિંદગીમાં જીવતા શીખવાડશે. અલવિદા મેરે યારો, જરૂરત હો તો બસ એક કોલ કર દેના. પણ યાર બસ એક મિત્રને નહીં ભૂલી શકું.
હા, કોણ?
આ મારો મિતલો યાર, પાંચ વર્ષનો સાથ, હોસ્ટેલમાં એકબીજાના કપડાં પહેરીને મોટા થયા. રાતે વાંચવા બેસતા એટલે કહેતો કે યાર સેજપલ, ટ્વેલ્થ પછી તો એક જ કોલેજમાં જાશું હો. અને વાલાને ગીત ગાવાનો ગાંડો શોખ, રાતે બે ત્રણ વાગ્યા સુધી જાગતો અને કહેતો કે બધા સૂઈ જાય પછી હું ગાઉં અને તું વીડિયો બનાવી દેજે. સિંગર બનવું તું ભાઈને.
ને બહુ જ શોખીન માણસ હતો યાર, ડ્રીમર. અને યાર તું કહેતો ને કે તમે તો મોટા માણસો, અમારા ઘરે પણ ના આવો. યાર મિતલા, હું તો આવ્યો હતો, પણ યાર બસ તું જ કેમ નહોતો, બસ તું જ કેમ નહોતો. I know you are listening to me and મને હજી એમ ફીલ થાય છે કે you are still with me. આપણે એક થાળીમાં જમતા યાર, એમ થોડી કાંઈ તને ભૂલી જાવ કલેજા. You are forever alive in my heart. Singer, singer.